કરવામાં આવી હતી. ઈડીની ટીમ તેમને દસમું સમન્સ પાઠવવા પહોંચી હતી. ધરપકડ બાદ કેજરીવાલને ઈડી ઓફિસ લઈ જવામાં આવ્યા હતા. તો આરએમએલ હોસ્પિટલથી પહોંચેલી ડોક્ટરોની ટીમે તેની સારવાર કરી હતી. કેજરીવાલે ઈડી લોકઅપમાં રાત વિતાવી હતી, જ્યારે આજે આમ આદમી પાર્ટીના કાર્યકરો કેજરીવાલની ધરપકડનો વિરોધ કરી રહ્યા છે. આ પહેલા દિલ્હી હાઈકોર્ટે કેજરીવાલને ધરપકડમાંથી રાહત આપી ન હતી, જ્યારે ગયા અઠવાડિયે જ ઈડીએ તેલંગાણાના પૂર્વ સીએમ કેસીઆરની પુત્રી કે કવિતાની પણ ધરપકડ કરી હતી. આ કેસમાં દિલ્હીના પૂર્વ ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયા અને રાજ્યસભા સાંસદ સંજય સિંહ પહેલાથી જ જેલમાં છે. ત્યારે સુરતમાં પણ દિલ્હીના સીએમની ધરપકડને લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું.
વિરોધ પ્રદર્શન માટે કેટલાક લોકો ભેગા થયા હતા. એમણે પોલીસની કોઈ મંજૂરી મેળવી નથી ભેગા થવા માટે. તો અત્યારે એમસીસી લાગુ પડેલ હોય એ લોકોને ડિટેન કરવામાં આવ્યા છે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. વીસેક જેટલા લોકો છે જેમને ડિટેન કર્યા છે.
સુરતના કાપોદ્રાના કિરણ ચોક ખાતે છેલ્લા કેટલાય સમયથી ચાલતું બોગસ જન સુવિધા કેન્દ્ર ઝડપાઈ આવ્યું છે.